તો કેમ છો બધા? મજામાં જ છો? આપણે આજ સાંજે Vlog ચાલુ કર્યો છે અને અત્યારે તો આપણે ઘરે બેઠા છીએ. અત્યારે ટાઈટ હોય એટલે કોટ બોટ પહેરી રાખ્યો છે. જો ઘરે જ છીએ આપણે અને અંધારું થઈ ગયું છે એટલે આજ વાડીએ ગયા નતા, ઘરે જતા અને મજા કંઈ આવતી નથી બ્લોગ, એટલે અત્યારે ચાલુ કરી દીધો સાંજે. અત્યારે તો અંજુની જો કામ કરે, અહીંયા અંજુના ફોટા ને એવું છે ને મમ્મી પપ્પાના. અત્યારે તો આપણે તો શું હોય સાંજે, આપણે તો કંઈ કામ હોય નહીં, એટલે સાનમુના આપણે બેઠા છીએ અત્યારે તો. અને જો અમારી હારી છે, હવે એની અધર થતું નથી, હવે આપણે મેલું લાય મેલ દો લાય.
મેલી ગયો.
રાંધે છે,
હમ.
શેનું શાક કર્યું છે?
ફુલાવર.
વાહ,
ચટણી નાખવાની બાકી.
ચટણી નાખવી છે?
તો મોરું મોરું થાય ખાવાનું.
ચટણી ને એવું નાખે છે અંજુ.
હમ.
કેટલા દી થી આવી નથી ચેનલમાં, આજ આવી ગઈ છે.
હા, ઘણી દી થઈ ગયો.
ધમાલ મચાવવાની છે. વાહ, ફુલાવરનું શાક જો ધુવાણા નીકળે બસ તેના કઈ મેં દીધું નહીં.
હે,
કેમ આવતા નતા તમે?
ટાઈમ જ નતો.
લ્યા, એવું હોય?
વિડીયો બનાવવાનો ટાઈમ મળે તો આપણે ઉતારીને વિડીયો.
હમ
તમે જાઓ વાડીએ તો તમે બનાવો અને આપણે કઈ ઘરે તમે હાંજે આવો તો અંધારું થઈ જાય.
હમ એવું હતું.
હમ.
પાણી વાળા શાક કરે બાઈ જોવા
રસો તો કરવો પડે ને, નકર એમ કે કે રસા વગરનું શાક કર્યું.
રસો કરવા કેવી ચટણી જો અંગૂર. આવું બાયુનું કામ હોય, આપણે તો સારું હે, આવું કઈ કામ નથી કરતા, ન કરતા બાયુ દાંત કાઢે આપણા.
કાંઈ નહીં, બધાય કરે છે.
કોણ કરે હે જાણ કેજો અમને, કહીએ તા કમેન્ટમાં લઈ ગયો નહીં.
હા.
હાલો હવે આ તો રાંધે હે, હવે આપણે અહીંયા શું કામ હોય બાયુના રૂમમાં. હાલો હવે આપણે જાય કા
હા,
રોટલા બોટલા નથી કરવા?
રોટલા જ બનાવવા હે, શાક સડી જાય.
હમ
બે રોટલા કરું, હું ગાયક થઈ જાય.
બે રોટલા કરવા વાત છે.
હ.
શેઠ આવીને સુઈ ગયા છે રાંધીને અડધા નહીં
હમ. હા, રંધાઈ ગયું.
રંધાઈ ગયું એટલે સુઈ ગયા છે સાહેબ.
હમ.
જો
જમવા બેસવાનું છે.
જમવા બેહવાનું હે, આવીને સુઈ ગઈ છે, રાંધીને થાકી ગઈ છે એને નહીં, રોટલા કરીને થાકી ગઈ ને
તો ના રે ના, એમાં શું થાય?
તો તો હું થાકી
બેહી બેહીને થાકી ગઈ, તમે લાંબો વાહો કરો.
એવું હોય.
હમ.
આપણે તો કોઈ દી થાક્યા નહીં ભાઈ, રોટલા કરીને થાકી જાય. તો કેવું ફીલ તે થાય તમને રોટલા કરીને આવો તો?
કાંઈ એમાં હું ફીલ તો થાય, કાયમ કરવાનું જ હોય.
એવું હોય?
હમ.
અમને તો રોટલા કરતા ના આવડે.
તમે શીખો તો આવડે, નકર શું આવડે?
હમ તો આ વિડીયો કેવો જાહે આપણો?
ખબર નહીં.
કહી દે એકવાર લાઈક કરો, શેર કરો, કહી દે
હા, લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
નહીં. નવો વિડીયોમાં મળશી નહીં આગળ.
હા,
આજનો વિડીયો અહીં પૂરો. આજ બહુ મોટો વિડીયો નથી કર્યો, હા, નાનકડો વિડીયો બનાવ્યો.
નાનું નાનું કરી. હમ.
બાય બાય કહી દે.
Bye bye.